સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. Charan no Choro એટલે જાગૃતતા અને એકતા, જાગો અને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે, એનો વિરોધ કરે છે અને કરતો રહે છે. તો આપણે હાજર છીએ આમ પબ્લિકને, આમ સમાજને જાગૃત કરવા માટે અને સમાજમાં જે પ્રદૂષણ ફેલાવી રહ્યા છે એવા ગુંડા તત્વ, એવા રાજકીય આગેવાનો અને એવા સમાજના આગેવાનો, આ તમામ લોકોનો જાહેરમાં વિરોધ કરીએ છીએ ને કરતા રહીએ અને આધાર પુરાવા સાથે. તો આજે આપણે ફોન કરવાનો છે આપણા એવા હવે ચહિતા કેવા, મને હવે મોઢામાંથી હવે મન નથી થતું કે આપણા લોકલાડીલા શબ્દ હવે વાપરું આ સાંસદ શ્રી પ્રત્યે, કેમ કે હવે આ લોકલાડીલા તો રહ્યા નથી, પણ આ ગુંડા લાડીલા આ હતા અને છે, અને હવે જાહેરમાં બધાને દેખાઈ રહ્યું છે કે આ લોકલાડીલા નથી, આ ગુંડા લાડીલા સાંસદ શ્રી પુનમબેન માડંમ. કેમ કે ગુંડાઓને જ પાયરા છે, ગુંડાઓનું જ બધું આ કહે ને કે વિકાસ કોનો કર્યો તો ગુંડાઓનો, આમ પબ્લિકને આમ જનતાનો તેની વિચાર્યું જ નહીં. તો હવે કદાચ શ્રી કૃષ્ણએ એવું કીધું છે કે સર્વનાશ જ્યારે કોઈનો થવાનો હોય ને ત્યારે એને કબૂધી સૂઝે. કબૂધી આ આ સૂઝી તો ખરા, પણ આ સાંસદશ્રીને એટલી બધી કબૂધી સૂઝી છે કે જેની કોઈ સીમા જ નથી. આ સાંસદ નથી હો, આ આ હવે આને તો સાંસદ કહેવામાં એમ થાય છે કે આને સાંસદ કહેવા કે નહીં, આપણે આને સાંસદ તરીકે માનવા કે નહીં, સવાલ એ છે. હવે એટલી હદ પાર કરી રહ્યા છે આ એના ગુંડાઓને મોર કરી કરી અને જે અમુક સમાજના, જે અમારા સમાજમાં અથવા અન્ય સમાજમાં જે આપણે એમ કહીએ કે છેલ્લી ક્વોલિટીના વ્યક્તિઓ હોય તેના જ સંપર્ક કરે છે, કોઈ સારું માણસ આની આજુબાજુમાં નથી એવું છે. હવે શંકા એ ઉપજે છે કે આ સાંસદશ્રી પાસે ઓલા નકર માણસ ઓલું ખબર ને કે રાજકીય આગેવાનો પાસે ઓલા હોય કે એને બધું ચીંધતા હોય, એને શું કહીએ વિશ્લેષક કે એવું કંઈક, આપણે બહુ ભાષા ફાવે નહીં, કે એને કોઈ સમજાવવા વાળું નથી, આવા ગુંડા જ છે એની આસપાસ.
આ ગુંડાથી જ એને કામ કરાવવું છે. તો આ ગુંડાઓની ગુંડાગર્દી એટલી હદ બહાર વટી ગઈ છે કે જેની કોઈ સીમા જ નથી. હું ફરી આજે એક એફઆરઆઈ કરાવી આવ્યો છું. આપણે કાયદો છે ભાઈ, પણ કાયદો કોણ જાણે ક્યાં મજબૂર છે. સાંસદ પાસે આટલો બધો આપણો દેશનો કાયદો મજબૂર શું કામીને છે? આ પોલીસ તંત્ર સાંસદ પાસે આટલું બધું મજબૂર શું કામીને છે? સાંસદથી તું આ આ પોલીસ પ્રશાસન ડરે છે તો શું કામીને ડરે છે? કાયદો કઈ સાંસદશ્રીએ વેચાતો નથી લીધો ને, સાંસદશ્રીનો આ કોઈ પેઢી નથી કાયદો. સાંસદશ્રી ઉપર ગુનો દાખલ થશે અને સાંસદશ્રીને હવે એટલી ભીડ પડવાની છે કે એની કોઈ સીમા જ નહીં હોય. તો ચાલો હું તમને બીજા એક ઓડિયો સંભળાવું, પછી આપણે સાંસદશ્રીને ફોન કરીએ. સાંસદ શ્રી પૂનમબેન માડમને ફોન કરવાનો છે ને આપણે જવાબ માગવાના છે કે તમે અમુક લોકોના નામની જાણે સોપારી, મારા નામની તો સોપારી દીધી જ છે, એ પોલીસ સ્ટેશને હવે બધાને ખબર છે, અને બીજા પણ કેટલાય લોકોના નામના તમે સોપારીઓ દ્યો છો, પણ શું કામીને? કેમ અમે આમ પબ્લિકની નામ જનતાની સેવા કરીએ છીએ એટલે તમારેથી ન થઈ શકે એટલે તો તમારે સેવા કરાય ને. તમે સેવા કરવા માટે જ બેઠા છો, દેશની ને રાજ્યની ને ગામડાઓની શહેરની પથારી ફેરવવા માટે નહીં. તમારાથી જ્યારે સેવા ન થઈ, તમે તમારું જ કર્યું, તમારા ગુંડા તત્વોનું જ કર્યું ભેગું, ત્યારે આજ તમારી માથે આ દી આવ્યા છે. અમારે તો અમારે તો તમારું મોઢું નથી જોવું, પણ તમે અમારા ગામની ગૌચર જમીનની, અમારા રાજ્યની, અમારા જિલ્લાની પથારી ફેરવી નાખી છે, તો હવે અમારે તમને કહેવું તો ખરા ને. અને અમે કેવા આવીએ તો અમારા નામની સુપારીઓ આપો. તો હવે ભાગો છો કેમ ઊભી પૂછડીએ? આવને મેદાનમાં હાવ હાલી નીકળ્યા જોતી. તો પ્રથમ હું તમને એક ઓડિયો સંભળાવું, પૂરો સાંભળજો. આપણે હજી એક એફઆરઆઈ નું વરી પાછું એફઆરઆઈ નું એક આમાં આવી ગયું છે, એટલે હજી એક એફઆરઆઈ થશે. તો મિત્રો ધ્યાનથી સાંભળજો.
હમ તમે બધા જય દ્વારકાધીશ.
હલો, જય દ્વારકાધીશ.
વીરુ કંડોરિયા.
હા, બોલો બોલો.
હું છે આ બધું જામનગર કાલાવડ રોડ ઉપર ને?
કાલે જાઉં છું ખેડૂતોને મળવા. પરમ પરમદી ખેડૂતોને મળવા જાઉં છું.
હમ હમ તમે બધા શું હે, ચૂંટણી લડવી તમારે?
સમય સમયની વાતો છે. અત્યારે તમારે ખેડૂતોના કામ કરવાના છે એટલે અમે એ કરીએ અહીં.
તમને એ એમ હોય તો કાઢ નાખજો આ જિલ્લામાં કેમ.
અરે અમને કોઈનો વેમ નથી, અમને અમારો જ વેમ છે.
અને તમે આમ આદમી પાર્ટીમાં હો એવું મને જાણવા મળ્યું.
છો જ પાર્ટીમાં છો જ.
આમ આદમી પાર્ટી વાળા ખોટા ઝપટે આવતા નહીં, આ સીટ અમારી છે દ્વારકા જિલ્લા અને દેવભૂમિ, બરાબર?
બરાબર છે.
એટલે મહેરબાની કરી અને ખેડૂમાન તમે બધા રોટલા હેકો હોય ને બંધ કરી દેજો,
ઓકે.
નકર તમે તમારી તૈયારીમાં રહેજો. રેડી?
અરે તૈયારી જ છે, લોકેશન આપી દેજો, અમે અમારી તૈયારી જ છે.
તમે તમારી તૈયારીમાં રહેજો. આમ આદમી પાર્ટી જે હોય બરાબર.
અરે આમ આમ આદમી પાર્ટી ગઈ તેલ પીવા. મારો તો વ્યક્તિગત વિચારોનો વાત છે ને, હું વ્યક્તિગત ખેડૂતો માટે લડી રહ્યો છું.
હા,
ખેડૂતો માટે હું ક્યારે પાર્ટીને લઈને નથી જતો, ઓનલી ફોર ખેડૂત માટે લડું છું. અને તમારે વ્યક્તિગત વાંધો વીરુ આહિર સામે છે તો વ્યક્તિગત વીરુ આહિર ને કયો.
વ્યક્તિગત મને વાંધો નથી, મને મારી મારી ભાજપની સીટ છે અને ભાજપની જ રહે. તમે કોઈ અહીં લડવા ઉગતા નહીં ચૂંટણીમાં. રેડી?
હું તો મારો ઈચ્છા થાય ત્યાંથી હું ઊભી. હું તો ભાજપમાંથી લડું, કોંગ્રેસમાંથી લડું, આમ આદમી માંથી લડું અને એમને મેં લડું. પણ તમે જે કયો છો ને કે તમે તમારી તૈયારીમાં રહેજો, પૂર્ણ રીતે તૈયારીમાં છો, પૂર્ણ રીતે.
તો તું
જઈ ઈચ્છા થાય ને તઈ એક ફોન કરીને લલકાર કરજો.
ખાલી ફોર્મ તો ભરો, ઉપાડી ના લે તો બાપમાં ફેર.
અરે તમે કરો ફોન.
તમે અરે ફોર્મ ફોન નથી કેટલો, ખાલી ફોર્મ તો ભરો ચૂંટણીનું, અમે ઉપાડી ના લે તો બાપમાં ફેર.
હા, અરે ઈચ્છા થાય તઈ વહી આવજો ને, ઈચ્છા થાય તઈ.
પછી હું ભૂલી જાય કે તું મારો ભાઈ હો.
અરે હું ભૂલી જ ગયો, તમે ભૂલી જાઓ પેલા હું ભૂલી જ ગયો.
ચૂંટણી બૂટણી લડ્યા તો તમને ના ઉપાડી લો તો મારા બાપમાં ફેર.
હવે આવું તે હજાર જણાને કહ્યું, કોઈને ઈડો અટાણું સુધીમાં.
તો તો તું તૈયારી જ રાખજે, તારી સ્કૂલ વીટી ના મૂકું તો જો તું વીરુ.
અરે તારાથી થાય કર લે, તારા જેવા પચાસ રખડે મારી પાસે.
તને હેને તને તને હેને ભાઈ અમે રેડી કરી દેવું, તું વેલા મોડો તું ટાર્ગેટમાં જ છો મારા.
અરે તારા જેવા હજાર જણા કીએ, એમાં તું એક વધારે થયો તો કઈ ફેર નહીં. પેલા આપણે આપણે મા ને બાપ ને હાચવી ના હાકી ને તઈ બીજાને ટાર્ગેટ કરવા જવાય.
તું તારા મા બાપ ને તું તારા મા બાપ ને હચવી ગયો.
મસ્ત હાચું. મારા પપ્પા તો ઓફ થઈ ગયા, મારા મમ્મી મસ્ત, અમે ત્રણે ભાઈઓ મસ્ત હાચવી એની.
આ તો હું મારે મારે ઘર આરે મારે કોઈ લેવા દેવા નથી, ઈ તારે નથી જોવાનું, પર્સનલ મેટર હે.
કઈ તો એ કઈ વાંધો નહીં, ભોગવો કરો તમ તમારે.
બાકી ચૂંટણી બૂટણી જેથી લઈ ને તે ટાટીએ તોડી નાખ્યું અમે.
અરે તારા જેવા હજાર આવે છે, વયો આવજે ગમે તઈ.
વયો નહીં, તું ગોજીમાં રહે કે તું ગુંદે તારી સ્કૂલ હે ને વીટી મેલી હો, બધું બંધ થઈ ગયા.
અરે તારા જેવા હજારો જણો નીકળી પડ્યા હે ને તું કોને આઈડો હો ઈતા કે. અને ઈચ્છા થાય તઈ, ઈચ્છા થાય તઈ વયો આવજે.
અડી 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 ગયા અમે ઘણા બનીને આઈડો અને તારો વારો હે.
અરે વયો આવજે ને.
પાર્ટી બાટી અહીં બીજી નહીં હાલે હો ભાઈ.
અરે પાર્ટીની વ્યક્તિગત વીરુ આહિર હારે વાંધો હે. પાર્ટી મેં પેલા કહ્યું ગઈ તેલ પીવા, તે વીરુ આહિર ને ફોન કરીને લલકાર્યો હે.
અરે બહુ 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 ખેડું બેડું તને પેટમાં દુખે અમને ખબર છે તારી બધી.
અરે મને હું જી કરું એ મારું મન છે ને મારા ઈચ્છાઓની મુજબ કરું છું.
અને તું અને ઓલો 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 લાંબા વાળો સંજય જેતરિયા બે એક જ છો, રેડી?
સંજયને હું કોઈ દિવસ મારી લાઈફમાં મારા આખા મોબાઈલ નું કોલ ડિટેલ્સ કોઈને કાઢવી હોય ને તો છૂટ, અમે કોઈ દિવસ સામે મળ્યા નથી અને એક દિવસની જિંદગીમાં કોઈ દિવસે જોયો નથી. અને હું મારી રીતે લડું છું, કોઈ ઉપર આધાર રાખીને લડતો નથી, સમજી ગયો?
તો એકાદી ડોનેશન કર્યું એવું કઈક મોકલ તો અમે જોઈએ કે તું કેવા દાન પૂન કર ખેડૂને.
મારી પાસે પૈસા તો હે નહીં. હું લોકોના જો કાલે ઓલી દીકરીઓના પપ્પાનો એક્સિડન્ટ થયો તો ત્યાં હું ગયો તો પૈસાથી જ કામ થાય એવું નથી. પણ તમારા જેવા એમ કહે છે ને કે અમે આમ કરી નાખ્યું ને અમે આમ કરી નાખશું, એ ગમે તઈ વયા આવજો, બરાબર?
તું હે ને ભાઈ બધું તારે લડવાનું બંધ કરી દે, મને બીજો કઈ વિરોધ નથી.
અરે હું લડું છું ને લડી.
તને ટૂંકમાં મારે ઉગવા નથી દેવો, લે ને ચોખ્ખું મોઢે કહું.
અરે તારા જેવા પચાસ જણા રાહ જોઈ છે વીરુ આહિરની.
હું તને એક જ વાત કહું, માને મારે તને એ જિલ્લામાં ઉગવા નથી દેવો. હું કહું ને એટલું જ થાય દેવભૂમિ દ્વારકામાં.
હા વાહ, બરાબર કરો તમે.
અમીર બારાડી અમીર બારાડી બોલે ને એટલું જ દેવભૂમિ દ્વારકામાં થાય.
વાહ રે વાહ, ખૂબ સારું લ્યો ને.
તારે એસપી પાસે જવું એસપી પાસે જા ને ડીએસપી પાસે જવું ત્યાં જા, રેડી?
અરે હું મારે કોઈ જરૂર જ નથી, હું મારી રીતે લડવા સક્ષમ છું. મારે એસપી પાસે ડીવાયએસપી પાસે જવાની શું જરૂર છે?
કઈ વેમ હોય તો ના દે તને એસપી પ્રોટેક્શન દે
મારી ઉપર આવશે તે હું લડી લઈ. મારે જોતું જ નથી, હું ખુદ પ્રોટેક્શન નો માણસ છું.
એટલે ઈ તું હે ને હવા કોઈની રન ફરતો હોય કાઢી નાખ્યો.
મારે કોઈની, મારી ખુદની હવા છે, મારે બીજાને હવાની જરૂર શું કરવી?
અમને બધી ખબર હે તારે ચૂંટણી લડવી છે.
અરે હું ઈ મારો પ્રશ્ન હે ને તમારો પ્રશ્ન હે.
ના ના, મને મને બધી માહિતી છે ભાઈ.
અરે ભલે ને માહિતી હોય તો રાખો ને.
દેવભૂમિ દ્વારકામાં અમીર બારાડી બોલે ને એટલું જ થાય. હું
આ કઈ વાંધો નહીં, બોલ્યા રાખો તમ તમારે.
અને તને તારે એસપી માં એસપી એસપી ડીએસપી તારે જ્યાં જવું ત્યાં જજે, રેડી?
હવે અરે ચંદુ અડવા જવાનું, ઉને અડવા જવાનું, ઉને અડવા જવાનું, ઉને અડવા જવાનું. હવે વીરવાહી ને અડવા આવજે, ઈચ્છા થાય ત્યાં આવજે, બરાબર?
અરે અરે તું એને ભાઈ મારા ટાર્ગેટમાં કેદીનો હતો આ તો એને હું તને કઈ બોલ્યો નથી. તું એને તને ઉગવા નથી દેવો, રેડી?
રેડી, કઈ વાંધો નહીં, આવી જાજે.
ઉગવા નથી દેવો. જે બીજાને મેં ઉગવા નથી દીધા ને એમ તને ઉગવા નથી દેવો.
અરે કઈ વાંધો નહીં, ઈચ્છા થાય ત્યાં આવી જાજે, બરાબર?
પછી સંજય હોય કે અર્જુન હોય કે ચંદુ હોય કે બની હોય, જેટલે જેટલે ઉગે ને એનું કાપી જ નાખવાનું.
અરે તારી ઈચ્છા થાય ત્યાં આવી જાજે ને. ફોન કાપ.
મારો એક જ નિયમ છે, એક જ નિયમ છે મારો, ઉગે ને એને ઉગવા નથી દેવો.
હલો.
હું ભાઈ તું મમ્મી પપ્પા નું કેસો મોકલું એ હું મોકલ.
ના ના, ધમકી દીધી ને કે ખેડૂત નું કામ મૂકી દેજો. ક્યાં નડવા આવ્યો હું તમને?
તું આમ આદમી પાર્ટીમાં હો?
ગમે એ પક્ષમાં હું હું નડવા ક્યાં આવ્યો કોઈને?
આ જિલ્લામાં ભાજપનું જ રાજ રહે. રેડી?
કાંઈ વાંધો નહીં, રાખો ભાજપનું રાજ.
અને કેસ કરવો હોય તો રેકોર્ડિંગ કરી લેજે. રેડી?
મારે કેસ કોઈ નહીં, પણ રાખો ને ભાજપનું રાજ. અમે અમારા થાય.
આમ આદમી આમ આદમી પાર્ટી વાળા ક્યાંય ઝપટે આવતા નહીં આ જિલ્લામાં. રેડી?
અરે જેના થાય કરી લે જાપતે અમારે કામ.
તમે તમે અમે અમે કર્યું જી કરવા નહીં એ મને તું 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 હે ને પોલીસ સ્ટેશન રેકોર્ડિંગ દઈ આવજે, કરતો હોય તો કરી લેજે.
હા કર. અરે મારે હું મારે પોલીસની શું જરૂર છે? હું જ મારા માટે કાફી છું, બરાબર?
કાપી છો ને?
હા, મારા માટે હું ખુદ કાફી છું.
હા, તો તું તારી રીતે રેડી?
હા, મારી રીતે જ રહું છું. અને હવે હું છે ને તારા મમ્મી હારે વાત કરી હતી ને, હા તો બરાબર.
ઈ હા
આ તો આપણે એમ થાય કે આપણે ભાઈ છે એટલે આપણે વધારે અંદર ઊંડું ઉતરવું નહીં.
હા, તો વાત કરી હતી તો હું હું રેકોર્ડિંગ મૂકી સોશિયલ મીડિયામાં
ના, મારે હું કઈ તમારા જેવો થોડો છું સોશિયલ મીડિયામાં રેકોર્ડિંગ મૂકું?
તો શું કરવાનું હે?
આતા તે ધમકી દઈને મને એમ કીધું ને તરત ફોન કરીને કે હવે તમે તમારી રીતે તૈયારી રાખજો.
તૈયારી રાખજે ભાઈ. તું હે ને આમ આદમી પાર્ટીમાં હો તો ભલે હો,
અરે હું છું, મારા વિચારોથી છું.
હું ભાજપમાં છું. કેમાં હું?
ભલે રેને, એ તો બધાના સ્વતંત્ર વિચારો છે.
તો ક્યાંય ઝપટે ચડતા નહીં આમ આદમી પાર્ટી વાળા.
અરે તમારા થાય કરી લેજો, જપ્તે ચડવાની ક્યાં વાત છે?
ખોટા સીન સપાટા જિલ્લામાં નહીં નાખવાનો.
અરે ભાજપ વાળા થાય કરી લઈએ.
તમે આમ આદમી પાર્ટી વાળાથી થાય, તમારાથી કઈ નહીં થાય. તમે તમે હે ને તમારા બધા નાટક બંધ કરી દો. ખેડૂત નથી કરો હો ને,
અરે કી દુનિયા ખેડૂતને દુનિયાને લાગતું હોય કે નાટક કરે તો ભલે નાટક કરે, હું મારી રીતે કામ કરું છું એ કરું છું, પણ તમને ભાજપ વાળાને એવો પાવર હોય તો હું જી થાય કરી લેજો. બાકી મારાથી હું જે લોકોના કામ કરું છું ને એ કરીશ અને કામ કરવાનું હું.
તમે બધા નાટક કરો છો, ખેડૂતના નામે ચરી ખાવ છો.
અરે હાવ નાટક, હાવ નાટક કરીએ ખેડૂતના નામે. હવે કઈ
અને તમે કંપની કંપની તમને ક્યાં નડે હે ભાઈ?
અરે મને નડે કે ના નડે મારો વિષય છે.
કંપની તમને ક્યાં નડી? તારા ખેતરમાં કઈ તાર ગયા હે?
અરે મારા ખેતરમાં જાય કે ના જાય, આવા આ હવે કાલે માં દીકરી ઓફ થઈ ગઈ ત્યાં કંપની અનલીગલ, ભાઈ ભાઈ ઓફ થઈ ગયા ત્યાં કંપની અનલીગલી કર્યું, જાવ ને ત્યાં ખબર પડે તમારી.
કંપની એ બધી રીતે સારી જ છે, બરાબર? એના વિશે નહીં બોલવાનું.
અરે અરે જાવ ને ત્યાં તો ખબર પડે.
કંપની બધી બધી એની રીતે કાયદાકીય રીતે લડે છે.
અનલીગલ રાત્રે રાત્રે અનલીગલી વાહન હાંકતા હતા ત્યાં જાવ ને તો ખબર પડે.
કંપની એની રીતે કાયદાકીય બધી રીતે એનું કામ કરે છે, એ અમારે નથી જોવાનું.
આ આ આ કામ કામ કરવા દો, જઈ ઈચ્છા થાય ને તો વહી આવજો, પડકારજો, ફોન કરજો, જગ્યા આપજો, વીરુ આહિર હાજર હશે, બરાબર?
કાયદાકીય. મેં ભાઈ.
તો આમાં એમ કહે છે કે ભાઈ વીરુ આહિરને ને ચંદુને ને સંજયને ને બનીને ને વગેરે વગેરે બધાને કાપી નાખવા છે. કાપી નાખવા એટલે હવે અમને બધાને આ કાપી નાખશે, એટલે કે અમને અમને બધાને આ મારી નાખશે, એનું કહેવાનું એમ થયું. તો આ સાંસદ શ્રી પૂનમબેન માડમની ગેંગ આટલી બધી તાકાત ધરાવે છે કે જો તમે સાચું બોલો, જો તમે એ લોકોના કાંડ કૌભાંડ છતાં કરો તો તમને મરવી નાખે, કાપી નાખે. કા તો કે સરકાર એની છે, આપણે કોઈ સરકાર હારે લેવા દેવા છે જ નહીં. સરકાર ગમે એ હોય, કાપી નાખે એટલે આ તમારી પેઢીઓ આ છે ને, મર્યાદામાં હું રહું છું ને એટલો સારું હો. હમણાં સામે આવ્યો હતો તો ઊભું છું ને, કા ભાઈ ગા સાંસદ શ્રી પૂનમબેન માડમ પરસેવો નતો સુકાતો તમારા મોઢા ઉપરથી એસીમાં, ખબર છે ને? હું આ સર્કિટ હાઉસ ગયા તો ધ્રુજાટી ઉતરતી નહોતી, ખબર છે ને? હજી તો ગઢવીનો દીકરો તમારી સામે એક હતો, અને તમે તમારા ગુંડાઓને ઊભા કરી અને જે સારા કામ કરી રહ્યા છો એને તમે રોકવાના પ્રયત્ન કરી રહ્યા છો. એમ તમારાથી તો કોઈ દી થયા નહીં, મજીરા જ વગાડ્યા છે તમે. મજીરા સિવાય તમે કર્યું છે શું? તમે આમ પબ્લિકની નામ જનતાની પાથારી ફેરવી દીધી, અમારા જિલ્લાને તમે લૂંટી લીધો છે, કરોડો અજબોના કૌભાંડ તમે કર્યા છે. હવે તમારું બધું છતું થાય છે તો તમને આ ગુંડાઓ ને મોકલો તમે એમને. તારા ગુંડાઓની એક બેન હતા નો, તમારા ગુંડાઓ એટલે આવા આવા દેજો. આ સાંસદ શ્રી પૂનમબેન માડમ આ આવી રીતે આપણી પબ્લિકની સેવા કરી રહી છે, આપણા સમાજની સેવા આવી રીતે કરી રહી છે. આપણે હમણાં જ સાંસદ શ્રી પૂનમબેનને માડમને ફોન કરીએ કે તમે જવાબ આપો, તમને કોઈ સાચો સવાલ કરે તો તમારે એના નામની સુપારી આપી દેવાની એમ. અને પોલીસને હું એમ કહું છું કે આ પોલીસ આટલી બધી શું કામ મજબૂત છે? આ જાહેરમાં આવો આ ગુંડા સાંસદના આટલી બધી ધમાલ કરે છે, ગમે એને વેતરી નાખું, મારી નાખું, ઘરમાં ગળી જાઉં ને, કોઈ સમાજને ટાર્ગેટ કરે, દલિત સમાજને ટાર્ગેટ કરે, કોઈ દીકરીઓને ટાર્ગેટ કરે, તો ન્યા કાયદો વ્યવસ્થા આ શું કરે છે? આ ગુજરાતનો કાયદો વ્યવસ્થા આટલો બધો નબળો છે તો પછી આ આજે ફાંકા ફોજદારી કરે છે આપણા ગૃહમંત્રીને હર્ષભાઈ સિંઘવીને કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તો આ સાંસદ તથા સાંસદના ગુંડા આ કયા કાયદામાં છે? દેખાડો અમને. તો આ કાયદો કોના માટે છે? આ કાયદો એક છે ને સાવ ઢોંગ પ્રમાણે થયો છે. એસપી સાહેબને જાહેરમાં ચેલેન્જ આપે છે, કાયદાને જાહેરમાં ચેલેન્જ આપે છે, તો કાયદો કેમ અહીંયા કઈ બોલતો નથી? જ્યારે કોઈ સામાન્ય વ્યક્તિ પોતે ખાલી વિડીયો બનાવીને સ્ટંટબાજી કરતો હોય, આ તે પોતા માટે, તો એનો તો ફુલીકો કાઢે ને એને માફીઓ મગાવે ને આ કરાવે ને તે કરાવે ને, તો આ સાંસદના ગુંડા ઉપર કાયદો કેમ નથી લાગુ પડતો? આપણો સવાલ એ છે કાયદાને કે કાયદો ફક્ત ને ફક્ત પબ્લિક માટે છે, આ સાંસદને ગુંડા માટે નથી. તો હવે સાંસદ સાંસદ તથા એના ગુંડા માટે કાયદો લખો, જો નહીં લખો તો યાત્રા ધ્યાન રાખજો તમારા બધેના. તો હું તમને અત્યારે હવે સાંસદશ્રીને ફોન કરીએ, જોઈએ સાંસદશ્રીને ફોન ઉપાડવાની હિંમત છે કે ભાગશે ઊભી પૂછાઈએ. આ ગુંડાઓથી આ ગુંડારાજ હવે ક્યારે જશે? આ ગુંડારાજથી આ ત્રાહિમામ થઈ ગઈ છે પબ્લિક. પણ પોલીસ પ્રશાસન કોણ જાણે શું કરી રહ્યું છે? ગુંડાઓને જાણે છાવરી રહ્યું હોય તેવું લાગે છે. કાલે પાછી બીજી એફઆરઆઈ થશે હો, યાદ રાખજો કાયદો વ્યવસ્થા.
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે જવાબ આપી રહ્યા નથી. કૃપા કરી પછીથી પ્રયત્ન કરો.
आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहे हैं। कृपया कुछ समय पश्चात प्रयास करें। The person you are calling is not answering. Please try later.
સાંસદ શ્રી પુનમબેન માડમ ફોન ઉપાડો. આ તમારા ગુંડાઓને તમે મોકલો છો તો એક ફેર અમારી સામે વાત કરો ને, કેમ વાત નથી કરતા? ગૌચર જમીન તમારાથી ખાલી થાય એમ નથી. તમારા કૌભાંડ ભગવાનની દયાથી બહુ ઝાઝા થઈ ગયા. તો હવે કૃષ્ણ ભગવાન એમ કહે છે કે તમારા પાપનો ઘડો ભરાણો છો. હવે તમે આવી રીતે તમારા ગુંડાઓને આગળ કરી અને પબ્લિકને દબાવીને પબ્લિકને મરવી નાખવાના જે ષડયંત્ર કરો છો એ તમારું હવે નહીં ચાલે. તમારે અમને વેતરાવી નાખવા છે એમ. હવે તારી તો આ મોકલને તારા જેટલા ગુંડાઓ એટલા અમે રખડીએ છીએ, ગામમાં જ છીએ ને એકલા જ છીએ.
રોગા, આ અમે અમારી મર્યાદામાં રહી છીએ, બધું સારું છે. ખબર ને પરસેવો છૂટાનો સુઈકો નહોતો એસીમાં, તમારે છૂટે છૂટ ભાગ્યા હતા. કાં તો કે હવે ચંદુના નામનું ન્યા સુપારી આપીએ. આ સાંસદ શ્રી પુનમબેન માડમ અંદરો અંદર સમાજમાં મરવી નાખવા માગે છે, અંદરો અંદર સમાજમાં એટલા બધા યુદ્ધ કરાવવા માગે છે, ફક્ત ને ફક્ત પોતાના ફાયદા માટે કે પોતાનું રાજ ન જવું જોઈએ. અરે તમારા રાજને અમારે લેવા ન દેવા, પણ તમે જે ખોટું કરશો અને ખોટું કરાવશો તો જરૂર અમે તમારી સામે આવશી અને તમને જરા પણ બક્ષવામાં નહીં આવે. તમારે જેટલી પણ તાકાત હોય એટલી લગાવી લેજો. અમારી તાકાત અમે ખુદ છીએ, તમારી તાકાત આ બે ટકાના ગુંડા છે. ક્યાં બે ટકાના ગુંડા? તમારી તાકાત એ જ છે, બાકી પબ્લિક તમારા ભેગી છે જ નહીં. એ હવે તમને ખબર છે, આ જગ જાહેર છે. એટલે તો તમારે હવે આ ગુંડાઓથી હાલવું પડે છે. કેમ? જો તમે સારા કર્મ, સારા કાર્ય અને સમાજની સેવા કરી હોત તો આજે આ ગુંડા તમારે ઊભા ન કરવા પડત. આ ગુંડા જે ઊભા કરીને તમે પબ્લિકને ધમકાવો છો, ડરાવો છો, એ તમારું હવે નહીં ચાલે અને નહીં ચાલવા દઈ. તમારા ગુંડા જેટલા હોય એટલા મોકલી દો. જો તમારા ગુંડાઓને ઊભી પૂંછડીએ ન ભગાડીએ તો તો અમે પણ ગઢવીના પેટના નહીં હો. તમારા ગુંડા દલાલ બે ટકાના હાલી નીકળ્યા છો સાવ. કાંઈક તો શરમ કરો, પણ તમારામાં તો શરમ કે નાક કે કાંઈ છે કે નહીં? હદ વટાવી દીધી. આમ હોય કઈ ગુંડા કેમ કરે છે, કેમ કરે છે? ઊભી પૂંછડીએ પછી ભાગવું પડે છે, પરસેવો સુકાતો નથી, શરીરમાં ધ્રુજાટી આવી જાય છે. તો ખોટું ન કરતા હો તો ખોટું કરો તો ભોગવવું પડે. તો મિત્રો, આ છે આપણા સાંસદ શ્રી પુનમબેન માડમ તથા એના ગુંડા તત્વ, અને આપણું પોલીસ પ્રશાસન ને આપણી ગુજરાત સરકાર તમાશો જાહેરમાં જોઈ રહી છે. આ જોવ છો તમે, આ હદ ઉપરાંત વટી ગયું છે. તો આ કાયદો આપણો છે ક્યાં? આવા ગુંડાઓને રોકી નથી શકતો? આ ગુંડા વિરુદ્ધ ને આ સાંસદ વિરુદ્ધ કાર્યવાહી નથી કરી શકતો? તો શું કામ એને નથી કરી શકતું? આ લોકો પાસે ગીરવે તો નથી ને? અને ગીરવે છે તો કઈ રીતે ગીરવે છે એ દર્શાવે. હવે આ થાયકા સાંસદ ને સાંસદના ગુંડાઓથી આ તમારી સમક્ષ આટલા બધા પુરાવા રજૂ કરું છું, પણ આપણી પોલીસ પ્રશાસન, આપણી સરકાર ચૂપ છે, ખામોશ છે. તો પબ્લિકને મરવી નાખે ત્યાં સુધી આ બધા તમાશો જોશે. અને અમારા જે છે ને અમુક અમારા સમાજના અમુક આગેવાનો છે ને, ખૂટેલ ખૂટેલના પેટના, તમને હવે શરમ આવી જોઈ. આટલું બધું જગ્યાએ થઈ રહ્યું છે, હવે તો તમે મૂકો એને, એના ભેગા તમારા ચોખા ચડી જાય. સાઈડ પકડી લ્યો ને, ઘર પકડી લ્યો, એમાં સમજો અંદરો અંદર નુકસાની જશે. શાંતિ રાખો, નકર તમારા ભેગા ચોખા ચડી જશે. આ બે ટકાના દલાલ તમને કામ નહીં આવે. અને આ સાંસદશ્રીનો તો હવે કૃષ્ણ ભગવાને એમ કીધું છે કે આગામા સમયમાં સંપૂર્ણપણે સાંસદશ્રીનું કદાચ કુદરત ઈચ્છતું હશે, કૃષ્ણ ભગવાન ઈચ્છતા હશે, ચોખા ચડી જશે. તો બધાને ચારણના ચોરાના જય માતાજી. આ સત્ય સ્વીકારજો, આ જાહેરમાં બધું છે. હવે તો જાગો, નહીતર આ ગુંડા તમારા ઘરમાં ગળી આવશે. તો આ ગુંડાઓને ઊભી પૂછડીએ ભગાડો. બધાને ચારણના ચોરાના જય માતાજી. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.